હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી તળ્યા વગર એકદમ ક્રિસ્પી એવો નવો નાસ્તો બનાવીશું. તો બાળકોથી લઈ બધાને બહુ જ ભાવશે આ નાસ્તો. તો રોટલી તો બધાના ઘરે થોડીક એવી તો વધતી જ હોય છે. તો તમે આ વીડિયો જોયા પછી રોટલી ક્યારે પણ ફેંકી નહીં દો. તમે રોટલીમાંથી આ રીતે નાસ્તો બનાવી અને ખાઈ શકશો. રેસીપી ગમે તો રેસીપીને લાઈક કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મેં અહીંયા ચાર નંગ જેટલી વધેલી રોટલી લીધી છે. જો તમારી પાસે વધારે ક્વોન્ટિટીમાં હોય તો તમે વધારે પણ લઈ શકો છો. તો આપણે રોટલીને આ રીતે રોલ વાળી લઈશું. તો રોટલીને આપણે આ રીતે ઉપરા ઉપરી રાખી અને તેને આ રીતે રોલ વાળી દઈશું. તો ક્યારેક ક્યારેક મહેમાન આવ્યા હોય કે પછી ક્યારેક આપણે રોટલી વધારે પણ બની જતી હોય છે, તો પછી આપણે આ રીતે રોટલીનો યુઝ કરી લેવાનો. તો રોટલીને આપણે આ રીતે પતલા પતલા સ્લાઈસ કરી લઈશું. તો તમારી પાસે વધારે રોટલી બચી હોય તો તમે રોટલીના પાંચ પાંચ રોટલીના રોલ કરી અને આ રીતે કટ કરી શકો છો. તો આ રીતે એકદમ પતલા આપણે સ્લાઈસ કટ કરીશું. તો આ રીતે મેં રોટલીના સ્લાઈસને કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને હાથની મદદથી આ રીતે છૂટી છૂટી કરી દઈશું. તો એકદમ નૂડલ્સ જેવો આપણે આ રોટલીનો શેપ આપી દીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક પેન લઈશું, તેમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈશું અને તેલમાં આપણે જે રોટલીના રોલ કર્યા છે તે એડ કરી દઈશું. તો આ રીતે આપણે પેનમાં રોટલી એડ કરી અને એકદમ ધીરા ગેસે આપણે રોટલીને ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકી લેવાની છે. જો તમારી પાસે વધારે રોટલી હોય તો તમે આ રીતે બે વાર પણ રોટલીને આ રીતે શેકશો તો સારું રહેશે. એક પેનમાં મારે આવી ગઈ છે એટલે હું આટલી રોટલીને આ રીતે શેકી લઈશ. તો આપણે આ રીતે ઉપર નીચે કરતા રહીશું અને ધીરા ગેસે આપણે બેથી ત્રણ મિનિટ જેવું આને શેકી લઈશું. તો આ રીતે આપણે ક્રિસ્પી લેયર થાય ત્યાં સુધી આપણે રોટલીને શેકવાની છે. તો તમે જોઈ શકો છો, નીચેની ભાગે આપણે આ રીતે એકદમ કડક રોટલી થઈ ગઈ છે. જો તમારે રોટલીમાં પહેલાંથી મીઠું એડ કરેલું હોય તો તમારે મીઠું એડ નહીં કરવાનું અને જો ના કરતા હોય તો તમારે અત્યારે જ મીઠું એડ કરી દેવાનું છે, જેથી બધી રોટલીમાં સરસ રીતે મીઠાનો ભાગ આવી જાય. તો અહીંયા આપણી રોટલી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી આપણે ડીશમાં એને ઠંડી કરી લઈશું. તો દસ મિનિટ જેવું આપણે રોટલીને ઠંડી થવા દેવાની છે. રોટલી ઠંડી થશે એટલે વધારે ક્રિસ્પી બની જશે.
તો રોટલી ઠંડી થાય એટલે આપણે એક પેન લઈશું અને એક પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે આ રીતે ડુંગળીના સ્લાઇસ કટ કરી અને એડ કરી દઈશું. તમે ઝીણી પણ ડુંગળીને સમારી શકો છો, પણ આ રીતે સ્લાઇસમાં હશે તો ખાવાની ખૂબ જ સરસ મજા આવશે. તો ડુંગળીને આપણે વધારે ફ્રાય નથી કરવાની, આને આપણે હલકી પિંક કલર આવે ત્યાં સુધી જ આપણે તેને સોતે કરી લઈશું. તો ડુંગળી આ રીતે હલકી એવી શેકાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં સમારેલા કેપ્સિકમ અને સમારેલી કોબીજ એડ કરીશું. જો તમારી પાસે તો અહીંયા તમે બીન્સ પણ એડ કરી શકો છો. તો હવે આપણે કેપ્સિકમ અને કોબીજને આપણે ફ્રાય કરી લઈશું અને કેપ્સિકમ કોબીજ ફ્રાય થઈ જાય એટલે આપણે આમાં એક ચમચી જેટલો શેજવાન સોસ આવે છે તે એડ કરી દઈશું. તો હવે આપણે એક ચમચી જેટલો ચીલી સોસ એડ કરી દઈશું. તો તમે વધારે તીખું ખાવાનું પસંદ કરતા હોય તો તમે શેજવાન સોસની ક્વોન્ટિટી વધારે કરી શકો છો. એક ચમચી જેટલો આપણે ડાર્ક સોયા સોસ એડ કરીશું. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણા વેજીટેબલ સરસ રીતે કૂક થઈ ગયા છે અને સોસ પણ આપણા વેજીટેબલ પર આવી ગયો છે. તો એક મિનિટ જેવું આપણે આ રીતે તેને સાતડી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે આપણે જે રોટલીને તળીને રાખી છે તે આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. તો તમારે આ નાસ્તો ગરમ ગરમ જ સર્વ કરવાનો રહેશે. તો તમારે જ્યારે ખાવાનું હોય ત્યારે જ તમારે આ રીતે વઘાર કરી અને રોટલીમાં એડ કરવાનો. તો હવે આપણે જે વેજીટેબલનો વઘાર કર્યો છે તે એડ કરી દઈશું. તો આ વઘાર ગરમ ગરમ જ સારો લાગશે, એટલે તમારે જ્યારે ખાવાનું મન થાય ત્યારે આ રીતે વઘાર કરી અને આ રીતે રોટલી પર એડ કરવાનો. તમે રોટલીને આ રીતે ફ્રાય કરી અને રાખી શકો છો. તો હવે આપણે રોટલીને આ રીતે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે રોટલી બનાવી ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે ચાઇનીઝ ખાતા હોય એવો જ તમને અનુભવ થશે. એકદમ ચાઇનીઝ જેવો ટેસ્ટ આવે છે. ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે, બાળકોને તો બહુ જ ભાવશે. તમે બાળકોના લંચ બોક્સમાં કે પછી નાસ્તામાં આ રીતે રોટલી બનાવીને સર્વ કરી શકો છો. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું. જો તમારે લીલી ડુંગળીના પાન હોય તો તે પણ તમે એડ કરી શકો છો, તેનો પણ ફ્લેવર આ રોટલીમાં સરસ આવે છે. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બનવામાં માત્ર પાંચ જ મિનિટનો સમય લાગે છે. જ્યારે કોઈ વાર વધારે ટેસ્ટી કે પછી કોઈ બહારનું કે પછી ચાઇનીઝ ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ રોટલી બનાવી અને ખાઈ શકો છો.
તો બાળકોને તમે એકવાર આવી રીતે રોટલી બનાવીને આપશો તો તમારા બાળકો આ જ રીતે રોટલી બનાવી અને ખાવાનું વધારે પસંદ કરશે. તો તમે પણ તમારા બાળકને આ રીતે રોટલી બનાવી અને ખાઓ અને ખવડાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને આવાના આવા વીડિયો જોવા માટે મારી ચેનલને Subscribe જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તો આપણે ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.